રાધનપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. રાધનપુરની અંતરિયાળ શાળાઓ રામ ભરોસે જોવા મળી રહી છે. જોરાવરગંજ પ્રાથમિક શાળાનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. રાધનપુરના સામાજિક આગેવાન અને એમએલએ લવિંગજી ઠાકોરના નજીકના સુરેશ ઠાકોરે આ વિડીયો વાયરલ કર્યો છે. 11:10 થઈ હોવા છતાં શાળામાં તમામ શિક્ષકો ગેરહાજર જોવા મળી રહ્યા છે. ગુલીબાજ શિક્ષકોને અત્યારે મોકળું મેદાન મળી ગયું છે, ત્યારે શિક્ષણ વિભાગની રહેમ નજરે અંતરિયાળ વિસ્તારમાં પ્રાથમિક શાળામાં રેઢિયાળ ખાતું ચાલી રહ્યું છે. તો રાધનપુરની અંતરિયાળ શાળાઓ અત્યારે રામ ભરોસે જોવા મળી રહી છે. જોરાવરગંજ નજીક આવેલી પ્રાથમિક શાળાનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. એમએલએ લવિંગજી ઠાકોરના નજીકના સુરેશ ઠાકોરે આ વિડીયો વાયરલ કર્યો છે. તો 11:10 થઈ હોવા છતાં શાળામાં તમામ શિક્ષકો ગેરહાજર જોવા મળી રહ્યા છે. અત્યારે ગુલ્લીબાજ શિક્ષકોને શિક્ષણ વિભાગની રહેમ નજર હેઠળ અત્યારે મોકળું મેદાન મળી ગયું છે. તો અંતરિયાળ વિસ્તારના પ્રાથમિક શાળામાં અત્યારે રેઢિયાળ ખાતું જોવા મળી રહ્યું છે.